આ વચન ભગવાનના વચન રૂપી અમૃતનું જે મુમુક્ષુ પાન કરે ને એ અમર બની જાય. સાંઈ બાપા કહે છે કેવો અમર? પેલું સ્વર્ગલોકમાં રહેલું અમૃતનું પાન કરે અને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય એવો અમર નહીં. એ સ્વર્ગલોકમાં કહેવાતું જે રહેલું અમૃત એનું પાન કરે જીવ અમર થાય, પણ કેટલો અમર થાય? એ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય. એ પણ ત્યાં એના પુણ્યનો ક્ષય થતા ફરીથી પાછું આ લોકમાં પાછું આવવું પડે છે. જ્યારે આ ભગવાન સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલી અમૃત વાણી, આ વચનામૃત, એનું જે મુમુક્ષુ પાન કરે ને એ એવો અમર થઈ જાય, એવો અમર થઈ જાય કે ક્યારે જીવાત્માને પુનઃ આ સંસારમાં દુઃખ ભોગવવા આવવું પડે જ નહીં. આ દુઃખમાં ના આવવું પડે એટલું તો ખરું જ, એથી આગળ અને એવા સુખની પ્રાપ્તિ થાય, એવા સુખની પ્રાપ્તિ થાય, અક્ષરધામ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિના સુખની પ્રાપ્તિ થાય, જે સુખનો ક્યારે કોઈ અંત નથી, છેડો નથી. એ સુખમાં પહોંચ્યા પછી આ સુખ સુખ અને સુખ જ છે અને દુઃખનો કોઈ લવલેશ નથી.